નમસ્કાર દર્શક મિત્રો, ચક્રવાત ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું યોગેશ રંગપડિયા. મોરબીમાં સતત 3 દિવસથી આજે વરસાદી વાતાવરણ વચ્ચે વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે અત્યારે આ દ્રશ્યો હું તમને બતાવી રહ્યો છું મોરબીના જીવાદોરી સમાન મચ્છુ 2 ડેમના. મચ્છુ 2 ડેમની હાલ વાત કરવામાં આવે તો 92% જેટલો ભરાઈ ગયો છે અને પાણીની આવક જે મચ્છુ 1 ડેમ ગઈકાલે ઓવરફ્લો થયા બાદ સતત વધી રહી છે. ત્યારે અત્યારે તમે જોઈ શકો છો આખે આખો મચ્છુ જે ડેમ 2 જે છે એ હિલોળે ચડ્યો છે અને સતત જે દરિયામાં મોજા ઉછળતા હોય એ પ્રકારે અહીંયા પાણી ઉછાળા મારી રહ્યું છે. બીજી તરફ ડેમના જે પાટિયાઓ છે એ હાલમાં જ ઘણા બધા રિપેરિંગ કરવામાં આવ્યા છે. તો બીજી તરફ અત્યારે તે તમે દ્રશ્યો જોઈ રહ્યા છો એ મચ્છુ નદી 2ના પાટિયા છે અને ડેમનો જે પટ છે એ અત્યારે અમે તમને બતાવી રહ્યા છીએ. હજુ આગામી 2થી 3 દિવસ આ જ પ્રકારે વરસાદ વરસવાની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. ત્યારે જે ગઈકાલથી આજ સુધીમાં વરસાદ વરસ્યો છે એ ખૂબ સારો વરસ્યો છે અને જે મુખ્યત્વે ઉનાળામાં પાણીનો પ્રશ્ન જે સતાવતો હોય એ આ વર્ષે નહીં સતાવે એ પ્રકારના આ દ્રશ્યો ખૂબ સારા છે. નદી અત્યારે તમે જોઈ શકો છો હિલોળે ચડી છે. 1 નંબરનો ડેમ ગઈકાલે ઓવરફ્લો થઈ અને એનું તમામ પાણી 2 નંબરમાં આવે છે અને અહીંથી જે આ 2 નંબર તરફથી 3 નંબર તરફ જવાનો જે રસ્તો છે, જે નદીનો પટ છે એ અત્યારે તમને દેખાતો હશે કે જ્યાં આ અહીંથી પાણી છોડવામાં આવે તો મચ્છુ 3માં ડેમમાં પણ જશે. મચ્છુ 3 ડેમ ઓલરેડી ઓવરફ્લો થઈ ચૂક્યો છે અને એનું એક પાટિયો જે છે એ 5થી 6 ફૂટ જેટલું ખોલી નાખવામાં આવ્યું છે અને પાણી માળિયા તરફ જઈ રહ્યું છે. તો માળિયાની અંદર સ્થિતિ જે છે ખેડૂતોની અને સ્થાનિકોની એ આગામી દિવસોમાં બગડવાની શક્યતાઓ દેખાઈ રહી છે. જો આ ડેમ ઓવરફ્લો થશે તો અહીંનું તમામ પાણી 3 નંબરમાં જશે અને 3 નંબરમાંથી તમામ પાણી માળિયા થઈ અને જે કચ્છ દરિયો છે ત્યાં ભેગું થઈ જતું હોય છે. ત્યારે આ પ્રકારની કોઈ સ્થિતિ ન સર્જાય અને સર્જાય તો તેના માટે પહોંચી વળવા માટે તંત્ર સાવચેત છે. જે જરૂરી પગલાં લેવા પડશે એ જરૂરી પગલાં પણ લેવામાં આવશે. ત્યારે આ ડેમની હાલ શું સ્થિતિ છે અને કયા કયા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે તેની વાત પણ આપણે અહીંના જે અધિકારી છે તેમની સાથે આપણે કરીશું અને શું કહી રહ્યા છે અધિકારી, જુઓ આ ડેમની પરિસ્થિતિ વિશે. સાહેબ, હાલ મચ્છુ 2 ડેમની જે સ્થિતિ છે એ શું સ્થિતિ છે?
આપણે મચ્છુ 2 ડેમ એની વાત કરીએ તો અત્યારે ડેમ લગભગ 92% જેટલો ભરાઈ ગયો છે. એટલે કે તેની પૂર્ણ ક્ષમતા 3104 એમસીએફટી છે, તેમાંથી 2857 એમસીએફટી જેટલો ભરાઈ ગયો છે, કે 33 ફૂટમાં લગભગ 32 ફૂટ જેટલો ભરાવ આવ્યો છે અને ડેમમાં 7027 ક્યુસેક જેટલી પાણીની આવક હાલ ચાલુ છે.
ખાસ કરીને વાત કરવામાં આવે તો ઓવરફ્લો થવામાં કેટલો સમય હજી લાગી શકે એમ છે આ જ રીતે પાણીની આવક રહી તો?
જો પાણીની આવક આ જ રીતે રહી તો લગભગ 12થી 15 કલાકની અંદર ડેમ ઓવરફ્લો થવાની શક્યતા છે, પરંતુ આપણે જાણીએ છીએ કે વરસાદમાં વધઘટ થાય તો ઓવરફ્લોનો ટાઈમ પણ બદલાઈ શકે છે.
ખાસ કરીને કેટલા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે અને કયા કયા ગામને એલર્ટ કરવામાં?
આપણે મોરબી તાલુકા અને માળિયા તાલુકાના મળીને જે મચ્છુ નદીના કાંઠે છે એવા લગભગ 30 જેટલા ગામો, જેમાં આપણે મોરબીના વાત કરીએ તો રવાપર, અમરેલી, વજેપર, માધાપર એ બધા મોરબી શહેરના આજુબાજુના, અને મચ્છુ ડેમથી નીચેના વાત કરીએ તો લીલાપર, ભડિયાદ એ બધા ગામો, આ સિવાય માળિયા તાલુકાના ગામડાઓ જેવા રાસંગપર, વીરવદરકા, નવાગામ, મેઘપર, આ બધા ગામો મળીને લગભગ જેટલા આપણે 30 જેટલા ગામોને એલર્ટ કરાયેલા છે.